સર્વે સંતુ નિરામયા આ મંત્રને સાર્થક કરતું એવું આરોગ્ય ક્ષેત્રે અગ્રેસર gujrat રેલવેએ નોંધપાત્ર કામગીરી કરી છે. સરકારની આરોગ્યલક્ષી યોજનાઓ જેમાંની એક યોજના એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. જી હા, જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારો માટે દેવદૂત બનતી પીએમજેવાય યોજના હેઠળ દસ લાખ રૂપિયા સુધી નિઃશુલ્ક સારવાર આપવામાં આવી છે. ત્યારે rajkot જિલ્લામાં સિવિલ હોસ્પિટલમાં સારવાર લેતા પાત્રતા ધરાવતા કોઈપણ વ્યક્તિ આ યોજનાથી વંચિત ન રહે તે માટે પીએમજેવાય યોજનાના નોડલ અધિકારી શ્રી ડોક્ટર મહેન્દ્ર ચાવડાના નેતૃત્વ હેઠળ નોંધનીય કામગીરી કરવામાં આવી રહી છે. આશરે સો જેટલા પીએમજેવાય કાર્ડનું રજીસ્ટ્રેશન અને રિન્યુઅલની કામગીરી શરૂ કરવામાં આવશે. અહેવાલ સંજય પોપટ.
મારું નામ ડૉક્ટર આર એસ ત્રિવેદી છે. હું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. મારા હોસ્પિટલમાં જે જે સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે અને અગિયાર જિલ્લા કવર કરે છે અને ઓલમોસ્ટ ચાલીસ લાખનું પોપ્યુલેશન આપનું કવર કરીએ છીએ. એટલે રાજ્ય સરકાર તરફથી અને કેન્દ્ર સરકાર તરફથી જે યોજના, જે આપના કોમલની મા યોજના કહીએ, પીએમજેવાય યોજના કહીએ, આનું જે અત્યારે ચાલુ થયું છે, એટલે સિવિલ હોસ્પિટલમાં આપના આનું ઉપયોગ કરીએ છીએ અને આનું કારણે સિવિલ હોસ્પિટલનું પણ ફાયદો થાય છે અને જે દર્દીઓ છે અને દર્દીઓનું ફાયદો થાય છે. દર્દીઓનો ફાયદો એટલે કે આપના દરરોજ અહીંયા ચાર હજારથી સાડા ચાર હજાર ઓપીડી હોય અને પાંચસોથી વધારે ઇન્ડોર હોય. એટલે દરેક ડિપાર્ટમેન્ટમાં, અહીંયા ત્રીસ ડિપાર્ટમેન્ટ છે અને ત્રીસ ડિપાર્ટમેન્ટમાં દરેક ડિપાર્ટમેન્ટમાં આ પીએમજેવાય યોજના લાગુ છે. સહયોગથી આપનું હલાવી છીએ. આમાં હેલ્પ સેન્ટર પણ છે અને દરરોજ આપના જ્યાં સુધી કાર્ડની વાત છે, અત્યારે આપના gujrat જે સ્ટેટ છે, આજે આજે રાજ્ય સરકાર તરફથી ન્યૂઝ મળ્યું છે, કમિશનર સરથી ન્યૂઝ મળ્યું છે કે આપના આખા કન્ટ્રીમાં ફર્સ્ટ, એટલે આજે એક લાખ કાર્ડનું રેકોર્ડ આવ્યું છે. એટલે આમાંથી આપના યા તો દરરોજ સો કાર્ડ જેવી નવા કાર્ડ આપનું બનાવીએ છીએ અને સો પેશન્ટનું દરરોજ રજીસ્ટ્રેશન કરીએ છીએ. એટલે આ હું બધાને અપીલ કરું છું, બધાને એવી રીતે કહું છું કે તમે અહીંયા પીએમજેવાયનું કાર્ડ પહેલાં તો તમે તમે ઇલિજિબલ છો તો કાર્ડ કરાવો. કાર્ડ નહીં હોય તો તમારી પાસે જે ડોક્યુમેન્ટ હોય આ ડોક્યુમેન્ટ લઈને આવો, અહીંયા સિવિલ હોસ્પિટલ કાર્ડ કાઢી દેશે. તમારી પાસે કાર્ડ નહીં હોય તો પણ તમે અહીંયા એકવાર દાખલ થઈ જાઓ. ઓપીડી બેસ્ડ હોય અથવા ઇન્ડોર બેસ્ડ હોય, અહીંયા જે મારા ટીમ છે, આખું એક ટીમ ટીમ પીએમજેવાય છે, આ તમારાથી વોટ્સએપ ઉપર બધું ડોક્યુમેન્ટ મંગાવી લેશે અને કાર્ડ કઢાવી દેશે. તમે ઇન્ડોરમાં દાખલ થઈ ગયા પણ તમે હાલી ચાલી નહીં શકતા તો પણ જે યહાં જે ટીમ જે પીએમજેવાય છે, યહાં આની પાસે લેપટોપ છે, આની પાસે ઇન્સ્ટ્રુમેન્ટ છે અને આ ટીમ બહુ એક્ટિવ છે. આ ટીમ આ ટીમ ત્યાં જઈને બધું તમારું કરી દેશે, પીએમજેવાયનું કાર્ડ કાઢી દેશે અને જે દસ લાખ સુધી જે યોજના છે તમે મફત લાભ લઈ શકો. પીએમજેવાય યોજના છે, આનું જે નોડલ છે ચાવડા સાહેબ છે અને આનું જે બે ટીમ છે, પછી જે જે આપના આખા ડાટા એન્ટ્રી ઓપરેટર આખું ટીમ છે, આનું પણ હું બહુ થેન્કફુલ છું, બહુ ધન્યવાદ આપું છું કે એટલું સરસ મજાનું કામ કરે છે. અને હું એક પણ માહિતી એવું આપણને આપી દઉં કે અત્યારે ગવર્મેન્ટ જે હોસ્પિટલ છે, ગવર્મેન્ટ હોસ્પિટલમાં આપના પીએમજેવાયની જે કામગીરી છે આ સૌથી વધારે આપના ઓલમોસ્ટ ગવર્મેન્ટ હોસ્પિટલ જોઈએ તો નંબર વન ઉપર છીએ. એટલે સિવિલ હોસ્પિટલનું કામગીરી આવક પણ આપના એક કરોડથી દોઢ કરોડ દર મહિને આપનું આવક કરીએ છીએ અને આ સાથે સાથે જે પીએમજેવાયની દર્દીઓ છે, લાભાર્થીઓ છે, આપણને ફાયદો થાય છે. એટલે હું ફરીથી એકવાર આપનું ટીમનું ધન્યવાદ આપું છું, રાજ્ય સરકારને ધન્યવાદ આપું છું, કેન્દ્ર સરકારને ધન્યવાદ આપું છું અને જે એનએચએમ જે આપના જે કરે છે આનું બધાને હું ધન્યવાદ આપું છું અને એક ટીમ પીડીયુનું થેન્કફુલ કહું છું.